Bhavnagar શહેરમાં ચુમ્માલીસ વર્ષ પહેલા મેઘાણી સર્કલ વિસ્તારમાં સાંઈ ભક્તો અને દાતાઓના સહકારથી સાંઈબાબાના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં નાના મંદિર બાદ આજે વિશાળ શિખરબદ્ધ મંદિર બન્યું છે. સમય જતા ભક્તોનો સહયોગ અવિરત ચાલુ રહેતા મંદિર પરિસરમાં સાંઈબાબાના મંદિરની સાથે શનિદેવનું મંદિર અને દ્વાદશ જ્યોતિર્લિંગ તેમજ અન્ય મંદિરોના નિર્માણ કરવામાં આવ્યા છે.
તો સાંઈબાબાની કૃપાના આશીર્વાદથી હું એવી જગ્યાએ પડ્યો છે, પાછળની સાઈડ એક ગલ્લો છે, દુકાન છે, તો એ લોખંડના પતરાનું એવું છે, તો એની ઉપર પડ્યો અને એવી રીતે પડ્યો ધીમેથી કે મારો વાળ પણ વાંકો ન થયો, મારા શરીરમાં કોઈ પણ ભાગમાં સહેજ લોહી પણ ન નીકળ્યું, કાંઈ ડેમેજ ન થયું, મૂંઢઘાવ ન વાગ્યો, તો કોઈ જાતની કાંઈ ઘટના ન બની. જાણે હું એવો જે દુકાન ઉપર પડ્યો, તરત ઊભો થઈ ગયો. ઊભો થઈને અહીંયાના જે પૂજારીઓ છે, મહંતો છે, એ બધાને પણ લાગ્યું કે તમારી હારે બહુ સાક્ષાત ચમત્કારિક ઘટના બની, બાકી કોઈ પણ બીજી કોઈ પણ જગ્યા અર્થા પડતા તમે પડ્યા હોત તો તમારું અઘટિત ઘટના બની હતી એવું. પણ સાંઈબાબાની સાક્ષાત મારી સાથે થયેલી આ લાઈવ અનુભૂતિ છે એ તમારી સમક્ષ રજૂ કરું છું. જો તમારામાં શ્રદ્ધા અને સબૂરી, સાંઈબાબા ઉપર પૂરો ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો બાબા તમારે બાબા તરફ એક કદમ હાલો તો બાબા તમારી પાછળ દસ કદમ તમારી સાથે આવે.
એક સમયે મંદિર શહેરથી દૂર હતું. જેમ જેમ શહેરનો વિકાસ થતો ગયો તેમ તેમ મંદિર શહેરની મધ્યમાં આવી ગયું છે. સાંઈબાબાનું મંદિર તેની ભવ્યતા અને દિવ્યતાના કારણે જાણીતું બન્યું છે. ભાવનગરના આ મંદિરમાં શિરડીમાં આવેલા સાંઈબાબાની પ્રતિમા જેવી જ વિશાળ પ્રતિમાનું સ્થાપન ભવ્ય સિંહાસન પર કરવામાં આવ્યું છે.
શિરડી પછીનો બીજો બીજો નંબર આવતો હોય Bhavnagar સાહેબ મંદિરનો આવે છે. શિરડી જેવી જ મૂર્તિ છે આ બાબાની અને ખૂબ ખૂબ બધા માને છે, ખૂબ ઘણાને કામ થાય છે સારા.
સાહેબ, કેવા કેવા ઉત્સવોમાં અહીંયા માણસોની ભીડ થાય?
બધા ઉત્સવ માણસોની ભીડ છે. જન્માષ્ટમી છે, રામનવમી છે, બધા બધા ઉત્સવ ઉત્સવ આવે છે, એમાં ભક્તોની ભીડ છે. હમણાં ગુરુ પૂર્ણિમા આવશે આવતા મહિને, એમાં પણ ભક્તોની બહુ ભીડ થશે સારી. ઉત્સવ બધા એકલા જ ઉજવાય છે. પાટ ઉત્સવ ઉજવે છે ત્રણ દિવસનો પાટ ઉત્સવ, ડિસેમ્બર મહિનામાં પાટ ઉત્સવ ઉજવે છે ત્રણ દિવસનો Sai Baba મંદિરનો, એ બહુ સારી રીતે ઉજવાય છે.
Bhavnagar શહેરમાં આવેલા આ સાંઈબાબાના મંદિરની સાથે મંદિરમાં બનાવવામાં આવેલા દ્વાદશ જ્યોતિર્લિંગ, જ્યાં એક જ જગ્યાએ દેશના બાર જ્યોતિર્લિંગના દર્શન ભક્તજનો એક સાથે કરી શકે છે. મંદિરે શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તજનો મહાદેવના દર્શન કરવા આવે છે અને ધન્ય થાય છે. મંદિર પરિસરમાં શનિદેવ મહાદેવના મંદિરે શનિ જયંતિ તેમજ અન્ય દિવસોમાં પણ મોટી સંખ્યામાં ભક્તજનો આવે છે અને શનિ પૂજા કરી ધન્યતા અનુભવે છે.
Sai બાબાના મંદિરે હું નિત્ય દર ગુરુવારે Sai બાબાના દર્શન કરવા આવું છું. Sai બાબાના ભક્તો જે એની ઉપર શ્રદ્ધા અને સબૂરી રાખી અતૂટ વિશ્વાસ રાખે છે, એના બાબા કામ કરે છે. અહીંયા ઘણા બધાની મન્નત માનતા પૂરી થાય છે, એટલે બાબાની ઉપર જે કોઈ શ્રદ્ધા રાખે છે તેની માનતા અચૂક પૂરી થાય છે.
ભાવનગરમાં આવેલા Sai બાબાના મંદિરે દર ગુરુવારે સાંજે દર્શન માટે આવતા ભક્તજનોને કઢી ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. દર ગુરુવારે બે થી ત્રણ હજાર લોકો કઢી ખીચડીના પ્રસાદનો લહાવો લે છે. મંદિરે ભક્તિ તો થાય જ છે, સાથે સાંઈ સમાજ સેવા ટ્રસ્ટ મધ્યમ વર્ગના લોકોને માત્ર દસ રૂપિયામાં ભોજન પણ આપે છે, જેનો લાભ મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે.
આ મંદિરમાં દર ગુરુવારે ખીચડી કઢીનો પ્રસાદ આપવામાં આવે છે. આ સંસ્થા દ્વારા રસોડું ચલાવવામાં આવે છે. દસ રૂપિયામાં ફૂલ ડીશ ભોજન આપવામાં આવે છે. બંને ટાઈમ ભોજન આપવામાં આવે છે દસ રૂપિયામાં. અને ઉપરાંત ડાયાલિસિસ સેન્ટર ચાલે છે, ફિઝિયોથેરાપી સેન્ટર ચલાવી છે, દાંતનો વિભાગ પણ શરૂ કરેલ છે.
મંદિર પરિસરમાં Sai બાબાની એક વિશાળ મૂર્તિ છે, જેને સમયાંતરે ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર પ્રસાર કરવા માટે ફેરવવામાં આવે છે. ભાવનગરનું એક ગ્રુપ છેલ્લા વીસ વર્ષથી ભાવનગરથી શિરડી પગપાળા સંઘ લઈને જાય છે અને Sai બાબામાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે.
વર્ષો જૂનું સાંઈબાબાનું મંદિર છે. અહીંયા બધા આસ્થા બહુ માન રાખે છે અને દરરોજ હું ત્રણસો ને પાસઠ દિવસ અહીંયા આવું છું, સાંઈબાબાના ચરણોમાં શીશ ઝુકાવું છું અને ઘણા બધા પણ મને પરચા સાંઈબાબાએ આપ્યા છે અને બધા ભક્તોની મનોકામના બધી પૂર્ણ થઈ છે. અને અમે દર વર્ષે પણ શિરડી ચાલીને ભાવનગરથી જઈએ છીએ. લગભગ આ વીસમું વર્ષ અમારે છે. વીસ વર્ષથી અમે પદયાત્રા ભાવનગરથી શિરડીની કાઢીએ છીએ અને રસ્તામાં પણ અમને ઘણા પરચા Sai baba આપે છે અને બધાયને સુખદાયી અને શાંતિથી અમે પદયાત્રા નીકળીએ છીએ. કોઈ જાતનું વિઘ્ન પણ આવતું નથી. આ સાંઈબાબાની એક આસ્થા છે.
સાંઈબાબાના મંદિર ખાતે સાંઈબાબાના પાટોત્સવનો તહેવાર તેમજ રામનવમી, શ્રાવણ માસ અને અન્ય તહેવારો તેમજ ધાર્મિક કાર્યક્રમો ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. મંદિરે નિયમિત દર્શને આવતા ભક્તજનોની સાંઈબાબામાં અતૂટ શ્રદ્ધા છે, એટલે તેમના પોતાના જીવનમાં આવેલા સુખ, શાંતિ અને સમૃદ્ધિને સાંઈબાબાના આશીર્વાદ ગણાવે છે.